ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર સક્રાંતિ પર બનશે ચાર દુર્લભ મહાયોગ, રાશિ પ્રમાણે કરો દાન, મળશે અક્ષય પુણ્યનું ફળ. મિત્રો, વર્ષની બાર સંક્રાંતિમાં મકર સંક્રાંતિનું સૌથી વધુ મહત્વ કહેવાય છે. મકર સંક્રાંતિનો તહેવાર ભારતના મુખ્ય હિન્દુ તહેવારોમાંનો એક છે. મકર સંક્રાંતિને ખીચડીનો તહેવાર પણ કહેવામાં આવે છે. આ તહેવાર સૂર્યના મકર રાશિમાં પ્રવેશને દર્શાવે છે. આ તહેવાર દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય ભગવાન ઉત્તરાયણ છે. મકર સંક્રાંતિથી ઋતુઓ બદલાવાની શરૂઆત થાય છે. શિયાળો ઓછો થવા માંડે છે અને વસંત ઋતુનું આગમન થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર સંક્રાંતિના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે દાન કરવાથી વ્યક્તિને અક્ષય પુણ્યનું ફળ મળે છે. મકર સંક્રાંતિના દિવસે રાશિ પ્રમાણે દાન કરવું જોઈએ. વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ ચૌદ જાન્યુઆરીને સવારના આઠ વાગ્યે ચુમ્માલીસ મિનિટ પર થશે. આથી મકર સંક્રાંતિનો તહેવાર ચૌદ જાન્યુઆરીને છે. તેના એક દિવસ પહેલા તેર જાન્યુઆરીને લોહડીનો તહેવાર છે, જે ઉત્તર ભારતમાં વિશેષ મહત્વ ધરાવતો છે. મિત્રો, ગ્રહોનો રાજા ગણાતો સૂર્ય દર મહિને તેની રાશિ બદલી નાખે છે. હાલમાં સૂર્ય ધન રાશિમાં સ્થિત છે. ચૌદમી જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં ગોચર કરશે. તે દિવસને મકર સક્રાંતિ તરીકે દેશભરમાં તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. જો કે મકર સંક્રાંતિના દિવસે ઘણા લોકો દાન કરે છે, પરંતુ જો કોઈ રાશિ પ્રમાણે દાન કરે છે તો તેને અમર્યાદિત પુણ્ય પ્રાપ્ત થાય છે.
ત્યારે ભૂલથી થયેલા પાપ દૂર થાય છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે રાશિ પ્રમાણે મકર સક્રાંતિના દિવસે શું દાન કરવું જોઈએ. મિત્રો, સૂર્ય હાલમાં ઉત્તરાયણમાં છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશતાની સાથે જ દક્ષિણાયન બનશે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વર્ષે મકર સક્રાંતિનો તહેવાર ચૌદ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસથી ખરમાસ પણ સમાપ્ત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર સક્રાંતિ પર શું કરવું અને શું ન કરવું જોઈએ. મકર સક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે સૂર્ય ઉત્તરાયણ આવે છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે જપ, તપ, દાન અને સ્નાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે ગંગા અથવા કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્યના આશીર્વાદ મળે છે. મકર સક્રાંતિના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન કરવું જોઈએ. એવી ધાર્મિક માન્યતા છે કે જે આ દિવસે દાન કરે છે તેને સો ગણું વધારે પાછું મળે છે. આ દિવસે ઊનની વસ્ત્રો, ધાબળા, તલ અને ગોળથી બનેલી વાનગીઓ અને ખીચડીનું દાન કરવાથી ભગવાન સૂર્ય અને શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મકર સક્રાંતિના દિવસથી લગ્ન, મુંડન, નામકરણ, પવિત્ર દોર વગેરે જેવા ધાર્મિક કાર્યો માટે શુભ મુહૂર્ત શરૂ થાય છે. કેટલાક વિસ્તારોમાં આ દિવસે પતંગ ઉડાવવામાં આવે છે, જે નવી ઊંચાઈઓ અને આકાંક્ષાઓ સુધી પહોંચવાનું પ્રતીક છે. આ વખતે ભગવાન સૂર્યનો ગોચર પુષ્ય નક્ષત્રમાં થવા જઈ રહ્યો છે. આથી મકર સક્રાંતિનો દિવસને પણ મહત્વપૂર્ણ બની ગયો છે. આ દિવસે ભગવાન સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરતા પુષ્ય નક્ષત્રમાં ગોચર કરશે. ભગવાન સૂર્યનો આ ગોચર કેટલીક રાશિઓ માટે વિશેષ શુભ અને લાભદાયક થવાની શક્યતા છે. મકર સક્રાંતિના દિવસે સ્નાનનું દાન કરવું જોઈએ. આ દિવસે ચાર મહાયોગનો સંયોગ પણ બનવાનો છે. મકર સક્રાંતિના દિવસે વિષકુંભ, પ્રીતિ, બાલવ અને કૌલવ યોગ રચાઈ રહ્યો છે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કોઈ પણ ગરીબ, અસહાય વ્યક્તિ કે બ્રાહ્મણને રાશિ પ્રમાણે દાન કરવું જોઈએ. દાન કરવાથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે રાશિ પ્રમાણે શું દાન કરવું જોઈએ. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકોએ ગોળ અને તલનું દાન કરવું જોઈએ. તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળા લોકોએ ગોળ અને સાદા તલનું દાન કરવું જોઈએ.
જે તમારું જીવન બદલી નાખશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોએ મગની દાળ અને ગોળનું દાન કરવું જોઈએ. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે કર્ક રાશિવાળા લોકોએ ચોખા, ખાંડ અને સાદા તલનું દાન કરવું જોઈએ. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે સિંહ રાશિવાળા લોકોએ ઘઉં, તલ અને ગોળનું દાન કરવું જોઈએ. નંબર છ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિવાળા લોકોએ મગની દાળ અને ચોખાથી બનેલી ખીચડીનું દાન કરવું જોઈએ. નંબર સાત, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિવાળા લોકોએ ચોખા, ખાંડ અને સાદા તલનું દાન કરવું જોઈએ, જે તમારા માટે ખૂબ જ અસરકારક ઉપાય છે. નંબર આઠ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિવાળા લોકોએ ગોળ અને તલનું દાન કરવું જોઈએ. નંબર નવ, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે ધન રાશિના લોકોએ તલ અને ચોખાનું દાન કરવું જોઈએ. નંબર દસ, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે મકર રાશિવાળા લોકોએ ઘઉં, તલ અને ગોળનું દાન કરવું જોઈએ. નંબર અગિયાર, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકોએ તલ અને ગોળનું દાન કરવું જોઈએ. નંબર બાર, મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે મીન રાશિવાળા લોકોએ ચણા, ગોળ અને તલનું દાન કરવું જોઈએ. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને મહાદેવના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.